નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, વરસાદનો ધોરી મહિનો એટલે કે અષાઢ મહિનો અત્યારે ચાલી રહ્યો છે અને આપણા લોક સાહિત્યમાં અષાઢનું સરસ વર્ણન છે. અષાઢ ગગુંબીએ લુંબીએ અંબર વદળ બેવડ ચોવડિયા મહેલાર મહેલીએ લાડ ગહેલીએ નીર છલે ને જલે નડિયા અંદર ગાજ અગાજ કરે ધર ઉપર અંબ નયા સર્વ ભર્યા અજમાલ નથું તણ કુંવર હાલણ સોય તણી રથ સંભર્યા. આવું અષાઢ મહિનાનું આપણે ત્યાં લોક સાહિત્યમાં, ચારણી સાહિત્યમાં વર્ણન છે. આવો અષાઢ અત્યારે બરાબર વરસી રહ્યો છે આખા ગુજરાત ઉપર. મેઘરાજાની બરાબર કૃપા છે સૌરાષ્ટ્ર ઉપર. સૌરાષ્ટ્રના બધા જ જિલ્લામાં ખૂબ સારી મેઘકૃપા થઈ છે અને લગભગ એક મહિના પહેલાં વાવણી થઈ ગઈ છે બધા જ જિલ્લામાં. આમ તો આખા ગુજરાતમાં ઓલમોસ્ટ વાવણી થઈ ગઈ છે, પણ સૌરાષ્ટ્ર ઉપર આ વખતે વિશેષ કૃપા છે. વાત એ છે કે આટલો બધો વરસાદ વરસ્યો, હજી વરસી રહ્યો છે, તો આપણે એ વરસાદ વરસે છે એનો આનંદ તો લઈએ જ છીએ કે ભાઈ સરસ રીતે ચાલો વરસાદ વરસે છે. ગુજરાતના થોડાક આંકડા મારી પાસે છે, તો હું સૌથી પહેલાં એની વાત કરું કે આખા ગુજરાતમાં અત્યારે સરેરાશ 19 ઇંચ વરસાદ વરસ્યો છે. સરેરાશ 19 ઇંચ, એટલે આપણે ત્યાં જનરલી લગભગ 30 ઇંચની સરેરાશ હોય છે, 25થી 30 ઇંચની. એમાંથી એક મહિનામાં, જુલાઈ હજી પૂરો નથી થયો, અષાઢ મહિનો પૂરો નથી થયો, ત્યાં આખા ગુજરાતમાં સરેરાશ 19 ઇંચ એટલે અડધાથી વધુ વરસાદ એક મહિનામાં વરસી ગયો છે. હજી આપણે 3 મહિના વરસાદના ગણવાના બાકી, કેમ કે આપણે ત્યાં લગભગ દશેરા કે શરદ પૂનમ સુધી વરસાદ હવે આવતો હોય છે, તો હજી લગભગ 2.5-3 મહિના બાકી છે. તો સરેરાશથી વધુ વરસાદ તો વરસી જ જશે, એમાં કોઈ શંકા જ નથી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આ વખતે ખૂબ સારી મેઘકૃપા રહી છે. એમાં દ્વારકા જિલ્લો એટલે કે દેવભૂમિ દ્વારકા જિલ્લો જે છે એમાં 142% વરસાદ એક મહિનામાં વરસી ગયો છે. 100% નહીં, 142%, એટલે લગભગ 150% જેટલો વરસાદ એક જ મહિનામાં વરસી ગયો છે અને ચારે બાજુ પાણી પાણીની સ્થિતિ છે. દ્વારકા જિલ્લામાં 44 ઇંચ વરસાદ વરસ્યો છે, સરેરાશ કરતાં લગભગ ડબલ, લગભગ 1.75 ગણો. 44 ઇંચ વરસાદ પહેલા મહિનામાં, એક મહિનામાં દ્વારકામાં, દ્વારકા જિલ્લામાં, એટલે દ્વારકા, ખંભાળિયા, ભાણવડ એ આખો જે વિસ્તાર છે, ઓખા, ત્યાં 44 ઇંચ વરસાદ, એટલે કુલ વરસાદ સરેરાશના 142% વરસાદ પડી ગયો છે એક મહિનામાં. લગભગ 31 તાલુકામાં, ગુજરાતના 31 તાલુકા, 225 તાલુકા છે, એમાંથી 31 તાલુકામાં 40 ઇંચ કરતાં વધુ વરસાદ એક મહિનામાં પડી ગયો છે. 40 ઇંચ કરતાં વધુ. સૌરાષ્ટ્રના 14 તાલુકામાં પણ 40 ઇંચથી વધુ વરસાદ પડી ગયો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો વિસાવદર તાલુકામાં આખા સૌરાષ્ટ્રમાં સૌથી વધુ 62 ઇંચ હું આંકડો રિપીટ કરું છું, 62 ઇંચ વરસાદ એટલે સરેરાશથી લગભગ ડબલથી વધુ એક મહિનામાં વરસાદ વરસી ગયો છે. વંથલી તાલુકો, જે વરસાદનું ઘર આપણે ત્યાં કહેવાય છે, વંથલી તાલુકામાં એક મહિનામાં 58 ઇંચ પાણી પડ્યું છે. એવી જ રીતે દ્વારકા તાલુકા અને કેશોદ તાલુકામાં 53 ઇંચ વરસાદ વરસ્યો છે. વલસાડમાં પણ 53, દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ત્યાં પણ 53 ઇંચ વરસાદ વરસ્યો છે. જુનાગઢ અને પોરબંદર જિલ્લા, જુનાગઢ અને પોરબંદર જિલ્લામાં 125% એટલે 125% પાણી વરસી ગયું છે ઓલરેડી. તો આ આંકડા બતાવે છે કે સૌરાષ્ટ્ર ઉપર મેઘરાજાની પૂર્ણ કૃપા છે. મેઘરાજા આપણા ઉપર પૂરેપૂરા રાજી છે. આપણી જરૂર કરતાં, ઉમ્મીદ સે દુગુના જેને કહેવાય, એટલું પાણી વરસાવી દીધું છે એક મહિનામાં. રિપીટ કરું છું, એક મહિનામાં, હજી 3 મહિના બાકી છે. તો ખૂબ પાણી વરસશે, જરૂર પ્રમાણે જ વરસાદ આવે છે, બીજું કોઈ નુકસાન પણ એટલું નથી. તો હવે આપણી જવાબદારી શું છે? મૂળ વાત જે મારે કરવી છે કે પાણી તો આટલું બધું વરસ્યું, મેઘરાજાએ કૃપા કરી, સવાલ એ છે કે આપણે કેટલું બચાવ્યું? મૂળ વાત એ છે કે આપણે પાણી વરસ્યું એને બચાવી શક્યા છીએ કે નહીં? દરેક વ્યક્તિ એમ વિચારશે, હું તો કેવી રીતે પાણી બચાવું, મારાથી કેવી રીતે પાણી બચે? બધું થઈ શકે, કેમ કે આપણી અગાસીમાં, આપણા ફળિયામાં જે પાણી પડે છે વરસાદનું, એ પાણી આપણે આપણા બોરમાં ઉતારીએ છીએ. નવી ડિઝાઇનના છેલ્લા 15 વર્ષમાં જે મકાનો બન્યા છે એમાં તે વ્યવસ્થા છે, પણ જૂની ડિઝાઇનના જે મકાનો છે, જૂની વ્યવસ્થા પ્રમાણેના જૂના મકાનોમાં ત્યાં કદાચ આ વ્યવસ્થા નથી. તો એ 5-10 હજાર રૂપિયાનો ખર્ચ કરીને આપણે કરી શકીએ કે વરસાદી પાણી આપણા વિસ્તારમાં, આપણા ઘરમાં જે પડે છે એ આપણા બોરમાં સચવાઈ જવું જોઈએ. પછી તમારે ગામનું પાણી, ગામનું પાણી છે મોટે ભાગે ગામની બહાર વોકળાઓમાં થઈ અને નદીઓમાં થઈને દરિયામાં વહી જતું હોય છે. તો તમારા ગામની આજુબાજુમાં જે વોકળા વહે છે ત્યાં તમે ચેકડેમ બનાવી શક્યા છો કે નહીં? એક નાનકડું કામ છે, આમ જુઓ તો 2 દિવસમાં એક ચેકડેમ તૈયાર થઈ જાય વોકળા ઉપર કરવો હોય તો. અને ગામ છે એ હાથીનો પગ છે, આપણે ત્યાં ગુજરાતીમાં એવું કહે છે, ગામ છે હાથીનો પગ છે. તો આખું ગામ સાથે મળે તો શું ના થાય? 25-50 યુવાનો સાથે મળીને એ કામ કરી શકે. ગામમાંથી સુખી માણસો થોડું થોડું ડોનેશન આપી શકે, થોડુંક શ્રમ યજ્ઞ કરીએ તો ગામ છે પોતે ચેકડેમ બનાવી શકે. એવી જ રીતે નદીઓ જે મોટી છે ત્યાં ચેકડેમ બનાવવા માટે કેટલીક સંસ્થાઓ છે. રાજકોટમાં હું વાત કરું તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એક બહુ મોટી સંસ્થા છે, સરસ રીતે ચાલે છે. તો એ સંસ્થાએ 11,111 ચેકડેમનો સંકલ્પ લીધો છે. અમે કરુણા ફાઉન્ડેશનના આ પ્લેટફોર્મ ઉપરથી, karuna talksમાંથી અવારનવાર એનો ઉલ્લેખ કર્યો છે, એમના ઇન્ટરવ્યૂ કર્યા છે, અવારનવાર આ વાત અમે પુનરાવર્તિત કરી છે, રિપીટ કરી છે કે ગીરગંગાએ 11,111નો સંકલ્પ કર્યો છે આટલા ચેકડેમ બાંધવાનો અને રિપેર કરવાનો. તો એમાંથી લગભગ 200 જેટલું કામ થઈ ગયું છે, 200 ચેકડેમ બની ગયા છે અથવા રિપેર થઈ ગયા છે. તો હજી તો ઘણું કામ બાકી છે. તો આવી સંસ્થાઓને આપણે સાથે જોડીને એમની સાથે આપણે જોડાઈએ અને નદીઓ ઉપર ચેકડેમ બાંધી શકીએ.
તો આપણા તાલુકાનું પાણી અથવા તો આપણા ગામનું પાણી એ આપણા વિસ્તાર માટે જ રોકાઈ જાય. આપણા ઘરનું પાણી આપણે વ્યક્તિગત રોકીએ, ગામનું પાણી ગામ રોકે, તાલુકાનું પાણી આવી સંસ્થાઓની મદદથી રોકાવીએ. તો મોટી નદીઓ ઉપર 4, 5, 6, 10, 20 ચેકડેમ બાંધી દઈએ તો એ બધું પાણી રોકાઈ જશે. આપણને ખબર છે જાન્યુઆરી મહિનો આવે છે ત્યાં પાણીનો બોકાસો સૌરાષ્ટ્રમાં બોલવા માંડે છે. તમે વિચાર કરો, આટલા આંકડા મેં આપ્યા, 44 ઇંચ વરસાદ, 62 ઇંચ વરસાદ, 53 ઇંચ વરસાદ, એ પછી પણ જાન્યુઆરીમાં પાણી નથી, પાણી નથી, પાણી નથી. તો હવે તો કુદરતનો વાંક તો નથી, વાંક તો આપણો જ છે ક્યાંક, કારણ કે પાણી તો આટલું વરસાવ્યું, આપણે બચાવી નથી શક્યા. તો ચેકડેમો દ્વારા પાણી બચાવીએ તો જાન્યુઆરીમાં પાણી ખૂટી નહીં જાય. બીજું કે પાણી બચશે, ચેકડેમો બચશે તો લીલોતરી વધશે, જમીનના તળ ઊંચા આવશે. જ્યાં ખારું પાણી જમીનમાંથી આવવા માંડે છે, 1500 2000 ફૂટ પાણી આપણે ઊંડે સુધી લઈ જઈએ છીએ ત્યારે પાણી આવે છે, એને બદલે પાણીના તળ ઊંચા આવશે એટલા માટે આપણે ચેકડેમ બાંધવા પડશે. બીજું કે અનેક જીવોને, દાખલા તરીકે પાણી હશે તો માછલા રહેશે, પાણી હશે તો આજુબાજુમાં પક્ષીઓ આવશે, નાની નાની જીવાત છે એ પણ એમાં ઉછરશે અને ક્યાંક પ્રકૃતિને પર્યાવરણની જે સાંકળ તૂટી છે, જે ચેઇન તૂટી છે, એ ચેઇન પાછી ક્યાંક ને ક્યાંક રિપેર થઈ જશે, સંધાઈ જશે. તો પાણી છે તો જ માનવનું જીવન છે, કોઈ પણ જીવનું જીવન છે. તો પાણી વગર તો આપણે કાંઈ ના કરી શકીએ અને કુદરત તો પાણી અત્યારે આપણને આટલું આપે જ છે, તો આપણે બચાવતા નથી. તો આજે સંકલ્પ કરીએ કે આટલું બધું પાણી વરસે છે તેમાંથી જેટલું બચાવી શકીએ એટલું બચાવીએ. ઇઝરાયલ જેવો દેશ આપણને ખબર છે, 3, 4, 5 ઇંચ પાણી વરસે છે તો એ બચાવીને ડ્રીપ ઇરિગેશન દ્વારા 12 મહિના સુધી ખેતી કરી શકે છે. તો આપણે કેમ ના કરી શકીએ? આપણે ત્યાં તો કુદરતની પૂર્ણ કૃપા છે. તો મને લાગે છે કે અત્યારે જાગવાની શરૂઆત, આમ તો આપણે મોડા છીએ પણ હજી જાગીએ તો કંઈ વાંધો નથી. હજી તો જુલાઈ મહિનો ચાલે છે, હજી 2.5-3 મહિના ચોમાસાના બાકી છે, ખૂબ પાણી વરસવાનું છે. આજથી જ જાગી જઈએ, ઘરનું પાણી ઘરમાં, ગામનું પાણી ગામમાં બચાવીએ, રોકીએ. અને ચેક ડેમ છે, બોર રિચાર્જ છે, આ બધી પ્રવૃત્તિ આવી સંસ્થાઓ ગીરગંગા જેવી કરે છે. તમારી આજુબાજુમાં પણ બીજી સંસ્થાઓ હોય તો તમે પણ સંસ્થા આવી બનાવીને કરી શકો છો. તો આ કામ આપણે કરશું તો કુદરતે જે જળનો ભંડાર વરસાવ્યો છે એ દરિયામાં વહીને ખારો નહીં થઈ જાય, પણ આપણા જીવનને મીઠું કરશે, દરેક જીવના જીવનને મીઠું કરશે. તો આજથી જ આપણે જાગી જઈએ અને પાણી બચાવવા માટે આગળ વધીએ. ફરી પાછા કોઈ એવી નવી વાત સાથે, નવી ટિપ્સ સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.